દિવાળીપુરાના કાપડના વેપારી આશીષ અગ્રવાલ સાથે કપડાના વેચાણ અંગે ઉઘરાણી કર્યાના મામલે મારામારી કરનાર ચાર જેટલા ઈસમોને ફોટા પાડ્યા છે. મળતી માહિતી મુજબ ઘડિયાળ સર્કલ, જવાહરનગર, દિવાળીપુરા પાસે આશીષ અગ્રવાલ નામના કાપડના વેપારી રહે છે. આ વેપારી દ્વારા પરમ ચૌહાણ નામના ઈસમને કપડાં વેચાણને આપ્યા હતા, પરંતુ પરમ દ્વારા કપડાના બાકી રહેલા રોકડનું ચૂકવણું કરવામાં આવ્યું ન હતું. પોતાની બાકી રહેતી રોકડ અંગે વેપારી આશીષ અગ્રવાલ દ્વારા પરમ ચૌહાણ પાસે રૂપિયાની ઉઘરાણી કરવામાં આવી. ગત તારીખ નવના મોડી રાતના આઠ વાગ્યે પરમ ચૌહાણ અને તેના મિત્રો ગોવિંદ ભરવાડ, જયેશ ભરવાડ અને રતન દેવાસી ભેગા થઈને આશીષ અગ્રવાલ પાસે પૈસા કેમ માંગો છો તેવું કહી ઝઘડો કર્યો હતો. વારંવાર ફોન કરીને ઉઘરાણી કેમ કરો છો તેવું કહીને પરમ ચૌહાણના સાથે રહેલા મિત્રો મિત્ર ગોવિંદ ભરવાડ અને જયેશ ભરવાડ આશીષ ઉપર હુમલો કર્યો હતો. આ ઘટનામાં આશીષ અગ્રવાલને ઈજા પહોંચતા તેઓએ સારવાર કરાવ્યા બાદ પોતાના ઉપર થયેલા હુમલા અંગે અકોટા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. અકોટા પોલીસે ફરિયાદી આશીષ અગ્રવાલની ફરિયાદને ધ્યાનમાં લઈ ઉત્કર્ષ વિદ્યાલય પાસે ફોર વ્હીલર ગાડીમાં બેઠેલા ચાર ઈસમોની અટકાયત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.